સચીન જીઆઈડીસી પોલીસે મહિલા બુટલેગરના ઘરે દરોડા પાડતા પોલીસ સાથે બબાલ કરી હતી અને પોલીસ કર્મચારીનો ફોન પણ તોડી નાખ્યો હતો. સુરતમાં બુટલેગરો બેફામ બની રહ્યા હોય તેવું લાગી રહ્યું છે, ત્યારે સચીન જીઆઈડીસી પોલીસ દ્વારા મહિલા બુટલેગર નૈનાના ઘરે દરોડા પાડવામાં આવ્યા હતા. ત્યારે મહિલા બુટલેગર સહિતનાઓએ પોલીસની કામગીરીમાં અવરોધ ઊભો કર્યો હતો અને પોલીસ કર્મચારીઓ સાથે બબાલ કરી એક પોલીસ કર્મચારીનો મોબાઈલ ફોન તોડી નાખ્યો હતો, જે ઘટનાનો વિડીયો હાલ વાયરલ થઈ રહ્યો છે.
ભોસડીનો સમજે એવું છે.
मैं नहीं जाऊँ दादा।
હા, ભલે માલ ભલે. ઓય, તું ફોન લગા.
ના, એક જ મિનિટ, એક મિનિટ.
मैं नहीं जाऊँ, मैं नहीं जाऊँ। मैं
મોબાઈલ ફોડ દિયા હે. हाँ, फोड़ दे मेरा।
ઓય, સો નંબર ને ફોન લગા તું પહેલા.